ધ્રાંગધ્રાના હળવદ રોડ વૃંદાવન પાર્ક પાસે પાણીપુરીની લારી ઉપર પાણીપુરી ખાતી 3 દીકરીઓ ઉપર વીજ વાયર પડતા એકનું ઘટના સ્થળે મોત, 2 દીકરીઓ ઘાયલ, સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ ઉપર આવેલ વૃંદાવન પાર્ક પાસે હાઈવે રોડ ઉપર પાણીપુરીની લારીએ પ્રિયાબેન ભાર્ગવભાઈ દવે, દિયાબેન લાલાભાઈ સોમપુરા અને ધ્યાનીબેન લાલાભાઈ સોમપુરા નામની 3 દીકરીઓ પાણીપુરી ખાતી હતી. તે સમયે ચાલુ વીજ વાયર તૂટી પડતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ વાયુ વેગે પ્રસરતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ત્રણેય દીકરીઓને પ્રથમ ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં હાજર તબીબ દ્વારા ધ્યાનીબેન લાલાભાઈ સોમપુરા ઉંમર વર્ષ 11નું મોત નીપજ્યું હતું તે જાહેર કરેલ, જ્યારે અન્ય 2 દીકરીઓ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે રાખવામાં આવી હતી. ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા, જ્યાં દિયાબેન લાલાભાઈ સોમપુરા અને ધ્યાનીબેન ઉર્ફે માહી લાલાભાઈ સોમપુરા બંને બહેનો જુડવા હોવાનું પણ જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પીજીવીસીએલ તેમજ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. ઘટનાની જાણ વાયુવેગે પ્રસરતા સમગ્ર ધ્રાંગધ્રા પંથકમાં શોક વ્યાપી જવા પામ્યો હતો.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજ રોજ ધ્રાંગધ્રાના હળવદ રોડ ઉપર ખૂબ જ કરુણ ઘટના ઘટેલી. 3 નાની બાળકીઓ 10-12 વર્ષની જે પાણીપુરી ખાતી હતી અને ઉપરથી વીજના તાર અચાનક તૂટી પડ્યા એમની ઉપર. એમાંથી એક દીકરીનું ડેથ થયેલું અને 2 દીકરી ખૂબ જ ગંભીર રીતે ઈજા પહોંચેલ છે. તેમજ આ વારી ઘડીએ જીબીને સ્ટાફને દર ગુરુવારે ચોમાસા અગાઉ હંમેશા કહેતા રહેતા હોય છે કે ભાઈ અમે પ્રી મોન્સૂન કામગીરી કરી રહ્યા છીએ, એટલે દર ગુરુવારે કાપ કરીને કામગીરી કરતા હોય છે. પણ આજ દિન સુધી એવું જોવામાં આવ્યું જ નથી. જાહેર પબ્લિક પણ જાણે છે અને અધિકારીઓ પણ જાણે છે કે થૂકના પોળે તમામ પ્રકાર થાંભલા, વાયરો એમને એમ ખુલ્લેઆમ પડ્યા હોય છે, જે જીવતા વાયરો છે. ઘણીવાર ગાયો, આ રીતના પશુઓ તેમજ આજે કરુણ ઘટના જે ઘટી એમાં દીકરીઓ નાની એનો પણ ભોગ બની છે. તો તંત્રને મારી ખૂબ જ આ વાતને વખોડું છું. તેમજ ધારાસભ્યશ્રી પણ આજે હાજર છે, એમને પણ અનુરોધ છે, તેમજ સરકારશ્રીને પણ અનુરોધ છે કે આ જીબી જે તંત્ર જે છે એને અનુકૂળ કરે, યોગ્ય રીતે પગલાં લો એની ઉપર, અને જે પણ આ દીકરી ઉપર ઘટના જે બની છે એના પરિવારને બીજું તો કંઈ ન કરી શકીએ, પણ જે થતું એ વળતર પણ આપો. તેમજ આ ફરીથી એવી કોઈ ઘટના ન ઘટે એના માટે તત્કાલી બહારથી ટીમ બોલાવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે, ચેકિંગ કરવામાં આવે દરેક વિસ્તારમાં, જાહેર રસ્તાઓ પર, કે જ્યાંથી કરીને આવી કોઈ કરુણ ઘટના બીજી વાર ન ઘટે એવી તાકીદ લઈ તંત્રશ્રીને એ મારો અનુરોધ છે.